મની, જોબ, Business, મેરેજ, આ બધી વસ્તુઓમાં આપણે આખું જીવન કાઢી દેતા હોઈએ છીએ અને ક્યાંક ક્યાંક તો આપણને ખબર હોય છે કે આ બધી વસ્તુઓમાં કંઈ ખાસ છે નહીં. એટલીસ્ટ એટલું બધું બી ખાસ કંઈ છે નહીં કે આપણી આખી જ કિંમતી જે જિંદગી છે એ આ જ વસ્તુઓમાં વેડફી નાખીએ. આજે અંદરથી થોડી થોડી ખબર હોય છે અને બેચેની બધાના જીવનમાં ઝલકાતી હોય છે. આવી સમજણ આવ્યા પછી આપણા જીવનમાં એક જાતની જીવન સમજવા માટેની, જીવન જાણવા માટેની એક જાતની તરસ, એક જાતની તડપ ઊભી થતી હોય છે. આપણને movies હોય, બુક્સ હોય, આર્ટ હોય, આ બધી વસ્તુઓ જે જીવનથી અવગત કરાવે છે, આ બધી વસ્તુઓમાં વધારે રસ આવવા લાગે છે, વધારે ગમવા લાગે છે. આજે હું બે એવા જબરજસ્ત movies લઈને આવ્યો છું જે જીવન વિશે તમને ઘણું બધું શીખવાડી જશે. પહેલું મૂવી છે દેવાનંદનું the guide, જે યુટ્યુબ ઉપર ફ્રીમાં તો મળી રહેશે અને ના મળી રહે તો પોતાની રીતે જુગાડ કરીને જોઈ લેવું. કોઈકને લાગતું હશે કે આ તો જૂના જમાનાનું મૂવી છે, પણ કહી દઉં કે અત્યારના જમાનાના તમારા સો ભંગાર movies જે તમને બહુ જ મનપસંદ છે એની સામે આ એક જ movies એ એક જ હાથે પછાડવાની તાકાત રાખે છે તમારા બધા હજાર મૂવીઝને. બીજું મૂવી છે ગુરુદત્તનું પ્યાસા. આપણને ખબર છે ને, આપણા સંબંધીઓ જે મોઢા ઉપર મીઠું મીઠું રહેતા હોય છે એનું કારણ શું ના તે બધું એ બધું આ મૂવીમાં આપેલું છે. આ બંને મૂવી એટલા જબરજસ્ત છે કે આના વિશે વધારે કંઈ નહીં કહું, જાતે જજો, જોઈ લેજો અને પછી તમને ખબર પડી જશે કે કેમ વધારે ના કીધું. મારી બનાવેલી શોર્ટ ફિલ્મ ઘર જોવા માટે ડાબી બાજુ ક્લિક કરો અને દુનિયાની બેસ્ટ સિરીઝ જે ફ્રીમાં અવેલેબલ છે એનું નામ જાણવા માટે જમણી બાજુ ક્લિક કરો.